ભરવાડ હતો. પોતાના ઘેટાના ટોળાને એક વાડામાં રાખતો હતો. ઘેટાના આ ટોળામાં એક નાનું બચ્ચું પણ હતું. એક દિવસ આ બચ્ચું રમતું રમતું પોતાના વાડાથી દૂર જતું રહ્યું અને તેની માથી છૂટું પડી ગયું. આ નાનું ઘેટું તો નવી ધરતી જોઈ ખુશ થઈ ગયું અને નાચતા નાચતા ત્યાં ફરવા લાગ્યું અને પાણીના એક ઝરણા પાસે જઈ ચડ્યું અને ત્યાં રમવા લાગ્યું. આ જ સમયે તેણે એક વરુનો ઘુરકાટ સાંભળ્યો. ઘુરકાટ એટલે ગળામાંથી નીકળતો અવાજ. આમ એકાએક વરુનો અવાજ સાંભળીને નાનું ઘેટું ડરી ગયું. એને પહેલી વખત જ આવું વરુ જોયું હતું. આથી તે ભયથી થરથર કાપવા માંડ્યું. વરુએ પણ ઘેટાને જોયું અને તેને જોયું તો આ નાનકડું ઘેટું તો એકલું જ હતું. આથી વરુભાઈને તો થયું કે અરે વાહ, કેવું સરસ મજાનું ઘેટું છે, વળી તે એકલું જ છે ને, કંઈક બહાનું કાઢીને આને ફાડી ખાઈએ. આમ વિચારીને વરુ ઘેટાની વધુ નજીક આવ્યું અને ઘેટા સામે ઘુરકીને બોલ્યું, હમ બદમાશ, ગયે વર્ષે તે મને ગાળ દીધી હતી કેમ? પરંતુ ઘેટું તો નમ્ર બન્યું અને હિંમત દાખવીને બુદ્ધિ વાપરીને બોલ્યું, પણ બાપુ, ગયે વર્ષે તો હું જન્મ્યું પણ નહોતું. વરુ આવો જવાબ સાંભળી બીજું બહાનું શોધવા લાગ્યો અને પછી બોલ્યો, ઠીક છે, પણ મારા ખેતરમાં આવીને તું ચરી જાય છે ખરું ને? આથી ઘેટાએ ધીમેથી જવાબ આપ્યો, દાદા, હજી તો હું ઘાસ ખાતા પણ નથી શીખ્યું. આથી વરુ પાછું પડ્યું, પણ વધારે જોરથી ઘુરકવા લાગ્યું અને કહ્યું, હા હા, તું મારા કૂવામાંથી રોજ પાણી પી જાય છે, સાચું ને? ઘેટું વરુનો બમણો ઘુરકાટ સાંભળી બીતા બીતા બોલ્યું, બાપુ, હજી તો હું છેક ધાવણું છું, મેં હજી પાણી તો ચાખ્યું પણ નથી. ઘેટું ધાવણું હતું એટલે કે તેની માનું દૂધ જ પીતું હતું. આવા ઘેટાનો જવાબ સાંભળીને વરુને થયું કે હવે આમ બહાના બનાવી આનો વાંક કાઢી તેને મારી શકાય તેમ નથી, આને તો સીધે સીધું મારી જ રીતે મારી નાખું. આથી તેને જોરથી ઘુરકાટ કરતા કહ્યું, હા હા, હું તને જાણું છું, આવા બહાના મારી આગળ નહીં ચાલે, બસ તારો જ વાંક છે. હા.
આમ બોલીને વરુ તો ઘેટાને મારી નાખવા માટે આગળ વધતું હતું. ત્યાં તો ઘેટાનો માલિક તેને શોધતો શોધતો ત્યાં આવી ગયો અને વરુ તેને જોઈને નિરાશ થયું અને ત્યાંથી ભાગી ગયું અને ઘેટાનું બચ્ચું બચી ગયું. જોયું ને મિત્રો, ઘેટા ઉપર મુશ્કેલી આવી તો પણ તેને પોતાની બુદ્ધિથી કામ કર્યું અને પોતાની હિંમત જાળવી રાખી અને તેનો માલિક ખરા સમય આવી પહોંચતા તે બચી ગયું. તો તમારે પણ કદી હિંમત હારવી જોઈએ નહીં.